જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે એક ગાડી લઈને આવ્યા છીએ, Hyundai i twenty active version diesel engine car છે. આ Hyundai i twenty વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપવાની છે. સાચવેલી ગાડી બ્લેક કલરમાં તમે જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે Hyundai i twenty વેચી દેવાની છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. વન ઓનર ગાડી, બે હજાર સત્તરનું મોડલ છે, એ પણ ડીઝલ એન્જિનમાં કાર છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ Hyundai i twenty ખરીદવી હોય, સાચવેલી ગાડી છે, તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. બ્લેક કલર કાર છે, મેન્યુઅલ ગેરબોક્સ જોવા મળશે. તેમજ વર્ઝન વિશે વાત કરું તો એસએક્સ વર્ઝન છે, મોડલ બે હજાર સત્તરનું મોડલ છે. આઈ ટ્વેન્ટી એક્ટિવ વર્ઝન રહે છે હ્યુન્ડાઈ. તમારે જો ગાડી ખરીદવી હોય તો ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેમજ ગાડીના માલિકના નંબર, તેની બધી જ માહિતી વિડીયોમાં જ મળી રહેશે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળજો, કારણ કે આપણી ચેનલ પર દરરોજ નવા નવા વાહનોના વિડીયો આવતા હોય છે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો સારો લાગે તો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. જીજે ઝીરો સિક્સ વડોદરા જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. સિલેક્ટેડ નંબર છે ત્રાણું બાણું સિલેક્ટેડ નંબર છે. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ શકો છો. જો મિત્રો તમારે આઈ ટ્વેન્ટી ખરીદવી હોય તો ગાડીનો ફૂલ વીમો પણ શરૂ છે અને અત્યાર સુધીમાં ગાડી ફક્ત ત્યાસી હજાર કિલોમીટર ચલાવેલી ગાડી, જેન્યુન કિલોમીટર રહે છે. તમારે ગાડી ખરીદવી હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. સુરત શહેરમાં તમને ગાડી જોવા મળશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે સુરત રૂબરૂ જઈ શકો છો. અને મિત્રો ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં માલિકના નંબર મળશે. નેવું નવ્વાણું છાસઠ એકત્રીસ તેત્રીસ તે આ ગાડીના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને ગાડીના માલિકના નંબર મળી રહેશે. તમે ત્યાં ભાઈને ફોન કરી આઈ ટ્વેન્ટી ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ગાડી છે, ગાડીના બધા જ ટાયર નવા છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત છ લાખ પચાસ હજાર, તેમાં ભાવમાં નોર્મલ ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે આ ભાઈને ફોન કરી રૂબરૂ મુલાકાત લેવા જઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો ફોટા સાથે મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.